જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈમાનદારી. વિશ્વ વિજેતા સિકંદર વિશ્વના અનેક દેશોને જીતતો જીતતો ભારતની અંદર પ્રવેશ કર્યો, પરંતુ ભારતની અંદર તેમને ખૂબ સંઘર્ષ કરવો પડ્યો, કારણ કે ભારતના લોકો દેશપ્રેમી હતા. આમ સીધા જ એ સિકંદરને અંદર આવવા દે એવા હતા નહીં. તક્ષશિલાને જીત્યા પછી સિકંદર એકદમ થાકી ગયો અને વિચાર્યું કે હવે થોડા દિવસ આરામ કરવો પડશે, આમ જ કંઈ યુદ્ધ જીતાશે નહીં. એમણે નક્કી કર્યું કે જો ભારત દેશને જીતવો હશે ને તો એની સંસ્કૃતિ, એના લોકો, એની જીવનશૈલી, એની ઈમાનદારી, એની નિષ્ઠા મારે જાણવી પડશે. આથી સિકંદર એક દિવસ પોતાના કિંમતી વસ્ત્રો કાઢી સાદા અને ફાટેલા કપડાં પહેરી અને ભારતના ગામડાઓમાં ફરવા નીકળી ગયો. એક ગામની અંદર એ આવ્યો તો ગામની અંદર આખું ગામ ભેગું થયેલું, પંચાયત ભેગી થયેલી. એ જોવા માટે સિકંદર ટોળાની અંદર ઘૂસી ગયો. બંને ખેડૂતો વચ્ચે સંવાદ થતો હતો, એ સાંભળવા સિકંદર ઊભો રહી ગયો. એક ખેડૂત કહેતો હતો કે મુખીજી, આ સોનાનો ઘડો મારો નથી, તમે આ ઘડો લક્ષ્મણભાઈને આપી દો, એ હું ઘડો હું નહીં રાખું. સિકંદરને નવાઈ લાગી કે આ તો સોનાના ઘડા માટે ઝઘડો થઈ રહ્યો છે. મુખીએ પૂછ્યું, કેમ? તે પેલા ખેડૂત કહે કે એની પાસેથી મેં જમીન લીધી હતી. જમીન લીધા પછી હું ખેતર ખેડતો હતો અને ખેડતા ખેડતા સોનાનો ઘડો ભરેલો અંદરથી નીકળ્યો. હવે મેં તો પૈસા જમીનના આપ્યા, અંદરથી જે નીકળે એના તો મેં આપ્યા નથી, એટલે આ ઘડો હું નહીં રાખું, આ ઘડો એ લક્ષ્મણભાઈને આપી દો. તો તરત પેલો બીજો ખેડૂત લક્ષ્મણભાઈ ઊભા થાય છે અને કહે છે કે નહીં મુખીજી, એ સોનાનો ઘડો મારો નથી, તમે એ ઘડો શ્યામળભાઈને આપી દો, કારણ કે મેં જ્યારે જમીન વેચી ત્યારે મેં બધું જ આપી દીધું હતું. જો એ મને સોનાનો ઘડો મળવાનો હોત તો અગાઉ મારી પાસે જમીન હતી જ, ત્યારે હું ખેડતો હતો ત્યારે નીકળ્યો હોત તો એ હું રાખત, પણ હવે તો મેં આપી દીધી છે, હવે અંદરનું બહારનું બધું એનું, મારે કશું જોઈએ નહીં. સિકંદરને તો નવાઈ લાગી કે એક સામાન્ય વસ્તુ પડી હોય અમારા દેશમાં તો લેવા માટે ત્રણ જણા ઝઘડો કરે, એના બદલે સોનાનો ભરેલો ઘડો મારો નથી મારો નથી એવી વાત કરે છે. આથી સિકંદરને નવાઈ લાગી અને ત્યાં બેસી જાય છે કે હવે ન્યાય શું કરે છે, મુખી શું કરે છે. બંનેને ઘણું બધું સમજાવ્યા પણ કોઈ માનતું નથી. ત્યારે મુખી અને પંચાયતે નક્કી કર્યું કે આ સોનાનો ભરેલો ઘડો છે એની કિંમત વસૂલી, એના રૂપિયા મેળવી અને આખા ગામ માટે રૂપિયા વાપરવામાં આવશે. એક નાનું એવું ગુરુકુળ વિદ્યાર્થીઓ ભણાવવાની શાળા બનશે અને એક અનાથાશ્રય બનશે કે જેની અંદર અનાથ બાળકો રહી શકે. અને જ્યાં સુધી સમિતિ ટ્રસ્ટ ન બને ત્યાં સુધી એ બંનેનું સંચાલન આ બંને ખેડૂત શામળભાઈ અને લક્ષ્મણભાઈ કરશે. બોલો, તમને મંજૂર છે? બંને ખેડૂતો હસી પડ્યા, એકબીજાને ભેટી પડ્યા અને કહ્યું કે હા, એ કરશું, અમે ગામ માટે અમે કામ કરશું, આ રકમ અમારી નથી.
ત્યારે સિકંદર જોતો જ રહી ગયો. તેમને એમ થયું કે આવી ઈમાનદારી, આવી નિષ્ઠા, આ દેશના લોકોને હું કેવી રીતે હરાવી શકું? એણે પોતાની સેનાને પોતાના દેશ તરફ વાળી લીધી અને વિશ્વ વિજેતાનું સપનું ભારત તરફથી એ વાળી અને પોતાના દેશ તરફ ચાલી નીકળ્યો. આવા નિષ્ઠાવાન ભારતનો વારસો આજે પણ આપણે યાદ કરીએ એવો વીરતાવાળો ભરેલો, નિષ્ઠાથી ભરેલો છે. આપણને ખરેખર ગૌરવ થાય કે હું ભારત દેશનો નાગરિક છું.